ઉમરપાડાના આમલી ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. આમલી ડેમના બે દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું. આમલી ડેમમાંથી બારસો ક્યુસેક પાણી છોડાયું છે. હેઠવાસના વિસ્તારોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. ત્યારે ઉમરપાડામાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. બાર વાગ્યા સુધીમાં દસ ઇંચ વરસાદ વરસ્યો હતો અને આ વરસાદને પગલે ઉમરપાડાનો આમલી ડેમ જે છે તેમાં પાણીની આવક થઈ છે.
ઉમરપાડામાં ચાર કલાકમાં દસ ઇંચથી વધુ વરસાદને લઈને જે આમલી ડેમના પાણીની ભરપૂર આવક થઈ છે. ખાસ કરીને જે ઉમરપાડા જે જે જંગલ વિસ્તાર અને ઉમરપાડા તાલુકામાં જે દસ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો, જેને લઈને આમલી ડેમ ના સવારે છ દરવાજા ખોલાયા હતા, પરંતુ હાલ વરસાદે વિરામ લેતા આમલી ડેમના હાલ બે દરવાજા બારસો ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. જે નીચાણવાળા જે દસથી વધુ જે ગામો છે એને એલર્ટ પણ કરવામાં આવ્યા છે, પરંતુ ઉપરવાસમાં જે વરસાદે વિરામ લીધો છે, ડેમના જે કેચમેન્ટ એરિયામાં આ વરસાદનું પાણીની આવક ઓછી થતા હવે દરવાજા માત્ર બે જ ખોલવામાં આવ્યા છે. અદ્ભુત દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આ જે આમલી ડેમ છે એના જે નીચાણવાળા વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારોમાં દસથી વધુ ગામોને પણ એલર્ટ પણ કરવામાં આવ્યા હતા, પરંતુ હાલ વરસાદે વિરામ લીધા લોકોએ હાશકારો લીધો છે. આ જ વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી જે ઉપરવાસમાં વરસાદને લઈને આમલી ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ પણ પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ ગભરાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે ઉમરપાડામાં જે વરસાદે વિરામ લીધો છે જેને લઈને છ દરવાજા પૈકી હવે બે જ દરવાજા ખોલીને આ વિસ્તારમાં માત્ર ખાલી બાર બારસો ક્યુસેક પાણી છોડવાને લઈને લોકોએ અને તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે. નિલેશ પટેલ, sandesh news, Surat.